મિત્રો, આજ છે રવિવાર, એટલે માળવાળા મેલડીમાંનો દિવસ કહેવાય. એટલે આપણે જવાનું છે માળવાળા મેલડીમાં દર્શન કરવા માટે. તમને બધાને દર્શન કરાવવાના છે. ચાલુ વરસાદે તો આપણે જવાનું છે દર્શન કરવા માટે. લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો જઈએ દર્શન કરવા. હાલો મિત્રો, આપણે પૂગી જઈએ માળવાળા મેલડીમાં. તમે જુઓ, આ રોડમાંથી એટલો ખાંધો છે તો આપણે જઈએ દર્શન કરવા માટે. રવિવાર છે ને એટલે, અને આજ તો બહુ પબ્લિક હેલ્યું જ આવે તોય આવા ખાંદાનું. તમે જુઓ, બધા દર્શન કરવા માટે. તમે પણ બધા આવો અને આખો વીડિયો જોઈએ, તમને મજા આવી જશે. મેલડીમાં કોમેન્ટ કરતા જઈએ. જય મેલડીમાં માળવાળા.
આપણે આયા જઈ, આમાં જઈ. આયો આયો પાછો. મોઢું ચડી ગયું હવે, એનું મોઢું ચડી ગયું.
મારા સેવકોને ખમાવો. હું અટલ વાઘૈયા વંશની મેલડી ભાગતી જાઉં છું, પાયણું નહીં હલવા દઉં એવું હું ગાંડી ભાગતી જાઉં છું. હોય બાકી ખમા બોલું હોય, આ ઠાઠને ઠઠાવો આ રંગ કોઈ દી વિખાવા નહીં દઉં એવું માલ હોય ભાગતી જાઉં છું. હોય જગત ને કાવતરા કરવો એવું કરી જાય એટલે પાંડુ હલવા દઉં, માળ હોય મટી જાઉં. હે ખમા બોલું ભલામણા. સેવકો પેલા આડું વાળી મેલડી છું હો. હે ખમા ભાગતી જાઉં છું ભલામણા. હે કદાચ છપૈયા કાળ કરે ભલામણા, સુનામી આવે તો આ જગ્યા માણા ઘટક માળ વાળી નહીં કોઈ ડાકણ ધોઈ હો.
આ એક મેળાએ મેલડી જીવન આળના કાળી રાતા તારો વાર્તો આવ્યો હોય. મેલડી જગત મરી હતી, જગત મેલી જતી રહેશે, પણ મારી મેલડી તું અમને મેલી ના જતી. આ જેદા રબારીઓ પાંસઠ વર્ષથી હામા કાંઠા ગાડાના ચોહરા ભાજીને મેલડી આરમાં ભૂતિયા મળમાં ભૂતિયા મલકમાં આ દેવી મારી પીડના લેબડા કરતી હોય, બેઠી બેઠી નજર કરતી હોય. એ આજ આવશે કાલ આવશે, મારી આલની વસ્તી મને મેલડી જેદા લેવા આવશે. હા, જેના રાતના બાર વાગે જીવન આવના ગાટલા આવી હોય, દીવડા જગત મરી ગયું, તારા બાપની મેલડી મલકમાં મરી નહીં ગઈ. આર વાગડી કર્યા, આર ભાદરના કોઠા વાગડી કરીને જો વળી ના ઉતરતો તારી મેલડી ખોટી દઉં. ખમા તને બાપો. બોલો મેલડી માતાની.
ગજુ બાપુની.
મિત્રો, અમે આવ્યા હતા માળવાળા મેલડીમાં દર્શન કરવા માટે. એમાં આપણને આ ક્રિએટરો મળી ગયા એવી, એમને પૂછવી કે હું લેવા જાય, હેલીને જાય, હવે પૂછી જોઈએ. એટલે હું જાવ તમે રાહુલભાઈ? આ ગજુ જીસુ અને આ ગીજુ સહેલો.
આપણે આપણે આઈલેન્ડ નથી જતા, દર્શન કરવા જઈએ. ના, એમાં ક્રિએટર નથી હો પાછા.
હા, ઉડીને આવ્યો અહીંયા.
હા, ઉડીને ઉડીને આમ તો આમ જો ઓલું આમ છે હેલો દેખાડ દે, દેખાડ દે આમ જો આમ પડ્યું.
હા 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 હા, એટલે ટ્રેક્ટરમાં.
ઈ ટ્રેક્ટર માં આવ્યો. હાલીને ના હાલીને ના હાલીને ના.
વાહ ભાઈ વાહ, ક્રિએટર ટ્રેક્ટરમાં આવ્યો.
ક્રિએટર નથી.
આ કે ક્રિએટર નથી ને, મને લાગે ક્રિએટર.
એટલે અમિતભાઈ લઈને તો કબકા મારતો.
અને.
હું બોલીશ? મારે કેવું હું હું લેવા આવ્યો.